ઝઘડિયાના જૂના તરસાલી ગામે હાજી મનસુર શાહ વલીના પંચ્યાસીમાં ઉર્સની ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા નદી કાંઠે આવેલ જૂના તરસાલી ગામ સ્થિત હાજી મનસુર શાહ કાદરી સત્તારીના મજાર શરીફ પર પંચ્યાસીમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. દરગાહ શરીફ કમ્પાઉન્ડમાં સવારે અને સાંજે નિયાઝનું આયોજન કરાયું હતું અને રાત્રે બદાયુના મશહૂર કવાલ નઈમ સાબરી અને કપાસણના મશહૂર કવાલ સબ્બીર સદાકત સાબરીએ શાનદાર કવાલીઓ રજૂ કરી હતી. નર્મદા કાંઠે આવેલ નાનકડા ગામ જૂના તરસાલી ખાતે ઉર્સમાં હાજરી આપવા હજારોની સંખ્યામાં અનુયાયીઓ એકત્રિત થયા હતા. ઉર્સમાં હાજરી આપવા આવેલ તમામ લોકો માટે બે ટાઈમ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સૈયદ અબ્દુલ કાદર બાપુ દ્વારા પાર પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એચએમ કમિટીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
नहीं होती।
बड़े प्यारे चंद मिसरे याद आए हैं। काश सरकारे दो आलम का जमाना मिलता। सारी दुनिया पे जो भारी है वो लम्हा मिलता सारी।